નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela. કાલે છે 26મી જાન્યુઆરી અને મિત્રો વિડીયો શરૂ કરતાની પહેલાં જ કહી દઉં તમને, જય હિન્દ, જય જવાન, જય કિસાન. આ શબ્દ તમારે કમેન્ટની અંદર લખવાનો છે અને હું તમને બધાને જય હિન્દ કહું છું જ ભાઈ, પણ આ શબ્દો કમેન્ટની અંદર એટલા બધા આવવા જોઈએ કે આપણા દેશ છે, આ મારો વિડીયો narendra modi જેવોને પહોંચવો પડશે. કારણ કે હું વિડીયોની અંદર આજે એક નવું કહેવાનો છું, એના વિશે આપણો દેશ મજબૂત તો બનશે જ, અને આ જો અમલમાં લાવી દીધું તો વધારે મજબૂત બનશે મિત્રો. તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, પૂરો જોવાનો રાખજો, પૂરો જોજો, કારણ કે પૂરો નહીં જોવો તો આ વિડીયોની અંદર પૂરો નહીં જોવો, કારણ કે હું પાછળ જે જે બોલવાનું છે બહુ અલગ રીતે બોલવાનું, બહુ જોરદાર બોલવાનું છે મિત્રો. કારણ કે એ મેં સોચી મેલ્યું છે, એ હું બોલવાનું છે, બહુ મસ્ત બોલવાનું છે મિત્રો. અને એ આપણા દેશમાં ખરેખર જરૂરી થઈ જાય તો આપણે જો અમલમાં આવી જાય ભાઈ તો બહુ સારું યાર. તો મિત્રો એ તો વાત અલગ રહી, પણ આ કાલે જે 26મી જાન્યુઆરી છે એના વિશે થોડીક ચર્ચા કરી લઈએ અને પછી આપણે એ આગળ વધારીએ કે હું શું કહેવા માગું છું, હું શું કરવા માગું છું, આ દેશ માટે મારે શું કરવું, કેવું છે કે આ દેશમાં શું નવું લાવવું છે. તો મિત્રો મારું કહેવાનું એવું છે કે ભાઈ 1947માં આપણો દેશ 15મી ઓગસ્ટના દિવસ આઝાદ થયો, બરાબર. જે ઘડીએ દેશ ભાઈ આપણો કેવો હતો? રાજાશાહી દેશ હતો. 1947માં આપણા દેશ રાજાશાહી હતો. પણ 1950માં આપણો દેશ લોકતંત્ર બન્યો. આપણો દેશ 1950માં લોકતંત્ર બન્યો. આપણા દેશમાં બંધારણ બનાવવામાં આવ્યું. બંધારણમાં આપણા દેશના ઘડવૈયાઓએ એક સુંદર અને સમૃદ્ધ દેશ આપ્યો આપણને. સમૃદ્ધ રહ્યું બંધારણ બનાવ્યું, તે બધાને ન્યાય મળે, બધાના જે જે નિયમ અમુક હતું એ બધું બનાવવામાં આવ્યું. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો એનો મહત્ત્વનો ફાળો છે મિત્રો, બરાબર છે, એમનો મહત્ત્વનો ફાળો એમને. તો આપણા દેશમાં નેતાઓએ તો બહુ જ કામગીરી બધી કરી, ચલો. અને ઘણા બધા આપણા દેશમાં કેટલાય આપણા દેશને આઝાદ થવા માટે કેટલાય કુરબાની આલી, કેટલાય શહીદ થઈ ગયા આપણા, બરાબર છે. ભગતસિંહ છે, ચંદ્રશેખર આઝાદ, ઘણા એવા કેટલાય છે, બરાબર છે મિત્રો. અને આપણા નેતાઓ પણ બહુ ઘણો મહત્ત્વનો ફાળો છે. તો આ બધું તો થતું રહ્યું, ચલો હળો. તો આપણા દેશમાં અત્યારે આપણા દેશ જે મિત્રો હું બધાને નથી કહેતો, પણ જે અમુક લોકો અમુક તત્વો એવા છે આપણા દેશની અંદર, ખાય છે તો દેશનું જ, પણ ગાય છે બીજાનું. આ લોકો મને બિલકુલ પસંદ નહીં. ચોખ્ખું જ કીધું, આજે 100% છાતી ઠોકીને કહું છું, એવા લોકો મેં જોયા છે, એવા વાતો સાંભળી છે, મને ખૂબ મગજમાં તો બહુ ગુસ્સો આવી જાય છે, મને કશું મારાથી ભાઈ બોલાતું નહીં, કારણ કે એમને લાગી જાય ખોટું થોડું વડવાડો થાય ને ઝઘડા થાય, એટલા માટે આ મારે કહેવાતું નથી. તો આજે વિડીયોની અંદર થોડી એમનું કહી દઉં, આજે મૂકું, ચલો કરી દો બહાર, આ બધું વાત કરી લઉં, હવે મંડ્યો હું તો બધું છૂટું પાડી દઉં એમ કહી દઉં.
તો મિત્રો આટલું બરોબર છે. આ બધું તો જે વિદેશ જાય છે, જે જાય છે ચલો સારા માટે જાય છે, એના ઘર માટે કમાવા માટે જાય છે, ના નથી કહેતા વિદેશ જાઓ, વિદેશ જવાનો વાંધો નથી, પણ જ્યારે વિદેશ ગયા પછી જે પાછા આવે છે ને તે આપણા દેશ વિશે એવું બોલે છે કે આપણા દેશમાં તો કંઈ નથી, આપણા દેશમાં તો આમ છે ને તેમ છે, તઈ જાઓ આમ જો તઈ તો આમ છે ને તેમ છે. ભાઈ તું ગયો બહાર ચાલે ને વાંધો નહીં, પણ આપણા દેશનું કોઈ દિવસ નીચું નહીં પડવા દેવાનું મારા ભાઈઓ. આપણા શું કે સુરવીર સૈનિક હોય ને જે બોર્ડર પર હોય, એમને ખાલી દેશ વિશે જો કોઈ આડું આડું બોલે તો ઠોકાટી નાખે, આટલું ના ચલાવી લેવાય. જે આપણા બોર્ડર પર જે મૂકેલા છે ને ભાઈ આપણા સૈનિકો આર્મીવાળા, આટલું ના ચલાવી લે તમારું આટલું. જો દેશ વિશે આટલું કોઈ બોલી જાય ને કે પેલા દેશનું આમ ને તેમ ને, આપણા દેશમાં અમે નહીં તેમ ને હાલે બમ બમાઈને, તો આપણા દેશ પર પ્રેમ હોવો જોઈએ યાર આપણા. પણ એવું નહીં વિચારતા કે આપણા દેશમાં ગમે તેમ છે, પણ આપણા દેશમાં જે પ્યાર અને મોહબ્બતનો જેટલું આપણા દેશ અત્યારે આગળ છે ને ભાઈ, બધી રીતે આપણો દેશ અત્યારે આગળ છે, તમે નહીં માનો, બધી રીતે આપણો દેશ આગળ છે. આપણા નેતા જે હતા નરેન્દ્રભાઈ મોદી, જે અત્યારે દેશ માટે જેટલું કામ કરે છે ને ભાઈ, કોઈની તાકાત નથી એટલું કામ કરી શકે. અને આપણો દેશ, મને તો પૂરો ગેરંટી અંગાત કીધું, આપણો દેશ 100% એને મહાસત્તા બનશે, બનશે ને બનશે જ ભાઈ. બધા અમુક લોકો નહીં કે આપણા સપના જોવાના, સપના નહીં, હકીકત જ થવાનું છે ભાઈ. એ આપણા દેશને એવું નહીં માનવાનું કે બહારના તું દેશમાં રહીને આવ્યો તો એનું ગુણગાન એને તું ભૂલી જાઓ ભાઈ. કોઈ દેશની આપણે એવું નહીં કે દુનિયાના બધા દેશો ભાઈ એવું બધાય સારા છે, પણ આપણા દેશનું શું આ ખોટું બોલીએ ભાઈ. તો આવા ઘણા લોકો મેં જોયા છે. તો આ પહેલાં પેલું ના થવું જોઈએ. તો આ તો લોકો માટેની વાત થઈ, ચલો એ વાત છોડો, હવે આખો આ મેટર હવે ચેન્જ કરું છું. તો આપણો આ તહેવાર છે 26મી જાન્યુઆરી, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આ દેશમાં, આખા દેશમાં, આખા ભારત દેશમાં ઉજવણી જબરજસ્ત થાય છે 26મી જાન્યુઆરીએ. તે જ ઘડીએ તમે નહીં માનો, તે જ ઘડીએ લોકો એવા છે કે 26મી જાન્યુઆરીએ જ બધા ઝંડા ઝાડ દે બધા. 26મી જાન્યુઆરી બાઇકો આવી જાય એને તે જ દિવસ આ 26મી જાન્યુઆરીનો દિવસ બધાને પ્રેમ જાગે દેશ પ્રત્યે. જેવું 26મી જાન્યુઆરી ગઈ, તમે નહીં માનો એવી જગ્યાએ ઝંડા પડેલા હું જોઉં છું, તો ઉઠાઈ લઉં છું. જો રોડ પર કંઈક પડ્યો હોય તો હું તો ભાઈ, હું દેશનો, હું તો બહુ અલગ જ માણસ છું. દેશ મને ઝંડો એવો દેખાય પડી ગયેલો ને તો ફટાક લઈ ઉઠી લે. દેશ આપણે ઝંડો આપણો ગૌરવ છે યાર. તો મિત્રો આટલું જ મારું કહેવાનું કે જે ઘડી આ બધું 15મી આ 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ પત્યા પછી તમે જે ફરી આ બધું ભૂલી જાઓ છો ને ફરી આ બધું કરો એ મને નહીં ગમતું.
તો મિત્રો, આપણે આપણા દેશનું ગૌરવ હોવું જોઈએ, આપણા દેશનું નામ બનાવવાનું છે યાર, ગવાવાનું નથી ભાઈ. તો મિત્રો, નિયમોની વાત કરીએ, મેં કહ્યું કે એવું કે હું કંઈક નિયમો વિશે બોલતો તમે કે આ ભાઈ sanjayvaghela બીજે ભાઈ તત્પર થવા મળે. પણ મિત્રો, નિયમોની વાત કરીએ આપણે તો નિયમોમાં હું એવું કહું છું, સ્કૂલ હોય ને, પ્રાથમિક શાળા હોય ને, સરકારી પ્રાથમિક શાળા, ભાઈ અત્યારે તમે નહીં માનો, અત્યારે એવા આખા દેશમાં પ્રાઇવેટ સ્કૂલોનું ભાઈ નામ વધારે છે, અત્યારે સરકારી સ્કૂલોનું નામ નથી. હું નહીં માનો તો હું 100%ની વાત કરું છું, આ ફેક જ કહું છું, મને સહેજે પેલું એવું નહીં. તમે નહીં માનો, સરકારી સ્કૂલમાં લોકો મૂકતા જ નહીં છોકરાઓને. જે અમારા જેવા, મારા જેવા ગરીબ હોય ને ભાઈ, જે અમારા જેવા જે પૈસાવાળા નહીં એ જ સરકારી સ્કૂલમાં મૂકે છોકરાઓ, બાકી બધા જે પૈસાવાળા હોય ને તો બધા પ્રાઇવેટમાં જ મૂકે છે, ફીઓ ભરી ભરી ભણાવે છે. તો સરકારને મારું એટલું કહેવાનું કે આ લોકો આવું કેમ કરે છે? ચમ આપણી સરકારી સ્કૂલોમાં બરાબર ભણાવતા નહીં? કેમ આપણી સરકારી સ્કૂલોમાં કશી વ્યવસ્થા નહીં? કેમ આપણી સરકારી સ્કૂલમાં કશું જ નહીં? તો આપણી સરકારી સ્કૂલોમાં કેમ નહીં લોકો ભણાવતા? કેમ પ્રાઇવેટમાં જ ભણાવે છે? કેમ પ્રાઇવેટની સ્કૂલોમાં પહેલો નંબર આવે છે? કે પ્રાઇવેટની સ્કૂલોનું ગૌરવ બોર્ડ પર બધા મોટા મોટા ફોટા લગાવવામાં આવે છે? કેમ આવું પ્રાઇવેટ સ્કૂલોનું બધું ગૌરવ હોય છે? આપણી સરકારી સ્કૂલોનું કશું છે જ નહીં ભાઈ. હે તો મિત્રો, મારું એ જ કહેવાનું કે સરકાર આખી આટલી આટલી સમૃદ્ધ છે, આટલું મસ્ત છે, તો સરકારે કંઈક નિયમો લાવો, કંઈક એવા નિયમો લાવો કે લોકો પ્રાઇવેટ પર ના મૂકે. હે મને આ નથી ગમતું મિત્રો. પહેલાં પહેલું તો બીજી વસ્તુ, જેટલી પણ આપણી પ્રાથમિક શાળાઓ છે ભાઈ, એની અંદર સરકારે આટલા અમે પૈસા અમે બગાડ્યા છે, બરાબર, છોકરાઓને આલે છે તેમ છે, આપણે દર જે જે 6 મહિને જે જે પૈસા આવતા આવે છે, મને નાથી એ સરકાર સારું કામ કરે છે. મધ્યમ ભોજન છે, નાસ્તો છે, આ બધું સરકાર સારું કામ કરે છે. શિક્ષકોની સેલેરી સારી આલે છે, ભરપૂર સેલેરી હોય gujrati વાળાનો, હાઈએસ્ટ સરકારી પગાર, બહુ પગાર. અને પેલા પ્રાઇવેટ વાળાનો પગાર ઓછો હોય, તે છતાંય કે બધા કે પ્રાઇવેટ મૂકવાનું સારું ભણાવે, એવું કેવું? હે આ તારું એક પેલાના જેવું થયું, નામ મોટા દર્શન ખોટા. તો બીજું એવું છે, બીજું મારે એટલું કહેવું છે મિત્રો, આ વાત થઈ ચલો એ તો સરકારને મારે એટલું કહેવું છે કે આ ના થવું જોઈએ. અને બીજું કે જેટલી પણ પ્રાઇવેટ આપણે જે સરકારી સ્કૂલો છે, પ્રાથમિક શાળાઓ છે, એની અંદર એક જીમ બનાવો, જીમ બોડી બનાવવા માટે. સવારમાં છોકરાઓ જાય અને સવારમાં છોકરાઓને ચણા જ આપો, બીજું કશું આપવું નહીં. ચણા જ આપો સવારમાં, બાફેલા ચણા આપો સવારમાં. આ જ કરો બધા નાસ્તો, બાફેલા ચણાનો જ આપો. ઓર જીમ બનાવો છોકરાઓને. સવારમાં 10 વાગ્યાની સ્કૂલ હોય તો પ્રાર્થના તો કરો. પ્રાર્થનાને હંમેશા પ્રાર્થના લોંગ ના હોવી જોઈએ, લોબી ના હોવી જોઈએ. બહુ લોબી ના પ્રાર્થનાઓ રાખશો, અડધો અડધો કલાક, 2 કલાક, 3 કલાક ને એવી ટૂંકી ઇન્ટરેસ્ટ પ્રાર્થના રાખો. જેવી પ્રાર્થના પતે કાં તો પહેલું જીમનું કર્યું, પેલા 10 અડધો કલાક એટલે જીમમાં છોકરાને જીમનો એક હોય, પેલા નકર જીમમાં સવારમાં છોકરાને અડધો કલાક જીમમાં આપી દો. તો એક એક સ્કૂલમાં જીમ હોવું જરૂરી છે મારા ખ્યાલથી હો. પછી સરકારને જે લાગતું હોય નહીં કે મારે, પણ મારા જો જીમ નાનપણથી પાંચમા ધોરણ, પહેલાં ધોરણથી છોકરાઓને જીમને લત પડી છે, તાકાત, તો પહેલાં છોકરા મજબૂત પેદા થવા, મજબૂત થવા માંડશે. જેટલા પણ બાળકો છે પહેલેથી જ મજબૂત, એવું કહેવું છે મારું પહેલાં પહેલું. તો સરકાર આ અમલમાં લાવે. અને આજે મોટી મોટી સ્કૂલોને જે પ્રાઇવેટ સ્કૂલોનું નામ જે રોશન થઈ ગયું છે ભાઈ, જે પ્રાઇવેટ સ્કૂલોવાળા હતા મારા પર મરચું વાટવાના જ છે, મને જે બે ત્રણ કમેન્ટોને ગારોમાં લખવાના જ છે કે કાં તો પર્સનલી મને કહેવાના જ છે, પણ ખબર જ છે. તો મિત્રો, જે તમારે જે કેવું કહે છે, પણ હું તો જે છે મને જો ફેંક જ હું કહું છું, હું છે જે દબાણમાં વાત કરતો નહીં, હું જે ફેંક જ કહું છું. તો મારો કહેવાનો અર્થ આ કે આપણી સરકારી સ્કૂલોનું નામ ઊંચું થવું જોઈએ, પ્રાઇવેટ સ્કૂલોનું છે, પ્રાઇવેટ યાર, પ્રાઇવેટ સ્કૂલ યાર પોતે જે ચલાવતા હોય છે, આખું પ્રાઇવેટનું નામ બહુ જબરજસ્ત હોય છે યાર. અને આરો પ્રાઇવેટનો સ્કૂલ છોકરોના સ્કૂલ પિસ્તોલ જેવા નીકળે છે, ભણીને નીકળે એટલે પાવરફુલ, આમ બધું આવડતું હોય. હે, સરકારે આટલો બધો ખર્ચો કરે છે તો આપણે આપણી સરકારી સ્કૂલોના છોકરા કેમ ડોવા જેવા નીકળે, કેમ એ પાવરફુલ નહીં હોતો? તો મિત્રો, આ વાત પર થોડી સરકાર ગૌર કરે, ભાર મૂકે અને થોડા શિક્ષણ પ્રત્યે થોડી મજબૂત સરકાર બને. અત્યારે તો જો કે narendra modi સરકાર બહુ બધી રીતે સ્ટેબિલિટર થઈ ગઈ, બધી રીતે આમ મજબૂત થઈ ગઈ. પણ narendra modi, જો મારી વાત તમે કદાચ સાંભળો ને, તમે કદાચ મારો વિડીયો તલે લગી જતો રહે ભૂલથી પણ, તો સાહેબ નમ્ર વિનંતી કે આટલું કરજો ભાઈ, આ જીમ તો બનાવજો દેખી સ્કૂલમાં યાર. અને બીજું મારું એટલું જ કહેવાનું કે આ પ્રાઇવેટ સ્કૂલોનું આ શિક્ષણ મોંઘું મોંઘું થઈ ગયું છે. શિક્ષા બધા વેચાણ છે. પહેલાંના જમાનામાં જે ઘડે શિક્ષણ હતું તે ઘડે શિક્ષાના બધા પૈસા લેતા હતા ગુરુઓ, હે પૈસા લેતા હતા ગુરુ દક્ષિણા. અત્યારના શિક્ષકો તો ભરપૂર આ મોટી મોટી સ્કૂલોમાં બસ ફીઓ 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 ફીઓ. અને જો એમને જો ફી ના ભરી તો છોકરાને કાઢી મેલે હો, કાઢી મેલે, બેહવાય ના દે પરીક્ષા. મારો તો અનુભવ બોલે છે, હું તો ચોખ્ખું જ કહું છું ભાઈ. મારો છોકરો જે ઘડીએ પ્રાઇવેટ સ્કૂલમાં હતો, અત્યારે સરકારી સ્કૂલમાં આપણી જો પૈસા નહીં ભાઈ, તે ઘડીએ મેં ત્યાંથી પરીક્ષાથી મારા પૈસા નતા ભાઈ રૂપિયો, તે ઘડીએ સાલા ફોન માર મેં કરે, રોજે ફોન મારા 10 10 ફોન, ફી ભરી જાઓ નકર તમારા છોકરાને નહીં બેસવા દે. એટલે ભાઈ ત્રીજા ધોરણમાં હે ત્યાં બીજા, પહેલાં બીજાની વાત કરું, પહેલાં બીજામાં આટલો પાવર હો બા, નહીં પરીક્ષા લેવા દઈએ કે ફી ભરી જાઓ તો જ પરીક્ષા લેશે. તો સરકારને ચોખ્ખું જ કહી દઉં કે ભાઈ આવો દબાણ ના હોવું જોઈએ અને આવું દબાણ કરે એના પર એક્શન લો.
તો ભાઈ, આટલા નિયમો ભાઈ હોવા જોઈએ, હોવા જોઈએ, હોવા જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ આપણા દેશ વિશે કંઈક સારું, આ કંઈક નવું આપણા દેશમાં આવે, તમને કંઈ આઈડિયા હોય ભાઈ નવો નવો, તોય કમેન્ટ કરી દેજો. અને આટલી વાત સરકાર લગી પહોંચાડજો ભાઈ, એવી નમ્ર વિનંતી. રજા લઉં છું તમારે. જય ભારત, જય કિસાન. અને કાલે 26મી જાન્યુઆરી, સ્કૂલ કોલેજ નજીક હોય તો જઈ આવજો, થોડું આવું ભાષણ મોકો મળે તો કરી આવજો. મળીએ, બાય બાય, ટાટા ને હર હર મહાદેવ.